તમામ માતા પિતાઓને, વડીલોને ખાસ હાથ જોડીને વિનંતી કે આ વિડીયો સંપૂર્ણ સારી રીતે આપણે સમજીએ, પોતાના જીવનમાં ઉતારીએ, કારણ કે આ વિડીયો દ્વારા આપણે આપણા પરિવારોને, ખાસ કરીને નાના જનરેશનને, નાના બાળકોને આવનારી ભવિષ્યમાં ભયાનક બીમારીથી બચાવવાના છે. તો આ વિડીયોને સંપૂર્ણ રીતે સારી રીતે સમજીએ અને આપણા જીવનમાં આનું પાલન થાય એવો પૂરો પ્રયત્ન કરીએ. શરદ ઋતુમાં જે કંઈ શરદી, ઉધરસ, તાવ, કફ આવે છે, આ તમારા બાળકની મિત્ર બીમારી છે, નહીં કે શત્રુ બીમારી. અષાઢ અને શ્રાવણ મહિનામાં ખૂબ વરસાદ પડે, ખૂબ તહેવારો, આપણે મીઠાઈ ખાઈએ, સારી સારી વાનગીઓ ખાઈએ અને એના કારણે જે કંઈ કફ શરીરની અંદર સંચય થયો છે, આપણે ભૂતકાળમાં ઘણી વખતે વાત કરીએ છીએ કે સંચય અને પ્રકોપના સિદ્ધાંત પ્રમાણે ઋતુચર્યા ચાલતી હોય, એટલે બાળકોના શરીરની અંદર, આપણા બધાના શરીરની અંદર કફનો સંચય થાય, કફ ભેગો થાય. હવે જો એ બહાર નહીં નીકળે તો ભવિષ્યમાં બાળકને ખૂબ ભયાનક બીમારી આવી શકે. ઉદાહરણ તરીકે સમજીએ, જેવી દિવાળી આવે એટલે તમે તમારું આખું ઘર સાફ કરો છો, પેન્ટ કરો છો અને એ ઘરને સફાઈમાં તમને ખૂબ થાક લાગે છે, ખૂબ પરિશ્રમ લાગે છે, નાની નાની સમસ્યાઓનો સામનો કરીને પણ તમે તમારા ઘરની સફાઈ કરો છો. તો એ થાક લાગીને સફાઈ કરો એના કરતાં બેટર છે સફાઈ જ નહીં કરીએ. નહીં, પરંતુ આપણે બધા સફાઈ કરીએ છીએ, કારણ કે લાંબા સમય સુધી આપણું ઘર નિરોગી રહે, સ્વસ્થ રહે, ઘરનું વાતાવરણ સ્વચ્છ રહે, એટલા માટે આપણે થાક લાગીને પણ ઘરની સફાઈ કરીએ છીએ. તેવી જ રીતે શરદ ઋતુ એટલે શું? શરીરના ઇન્ટરનલ ઓર્ગનની શુદ્ધિનો સમય. આ સમય દરમિયાન શરીરની અંદર જે કંઈ કચરો જમા થયો છે, કફ જમા થયો છે, અનડાઇજેસ્ટેબલ ફૂડ જે આપણા શરીરમાં જમા થયું છે એ બહાર નીકળવા માટે પ્રયત્ન કરી રહ્યો છે, એટલા માટે આપણે એને મિત્ર બીમારી કહીએ છીએ. તેને શરદી, ઉધરસ, તાવ, કફ આપણે કહી શકાય. પરંતુ વર્તમાન સમયની સૌથી મોટી ઘાતકતા એવી છે, જેવી બાળકને શરદી થાય, ઉધરસ થાય, કફ થાય, ફીવર થાય એટલે તરત તમે ડૉક્ટર પાસે જાઓ છો. હવે એના આધુનિક માતા પિતાઓ તો ડૉક્ટર પાસે પણ જતા નથી, ડોલો, બુફેન, પેરાસિટામોલ તુરંત બાળકોને આપી દે છે અને એના કારણે તમને એવું લાગે છે કે 2 કે 3 દિવસમાં તમારું બાળક સ્વસ્થ થઈ ગયું, પણ નહીં. જે કફ બહાર નીકળવા માટે પ્રયત્ન કરતો હતો તેને તમે આવી ઘાતક દવાઓ આપીને દબાવી દીધો, હવે એ એવી ભયાનક બીમારી રૂપે બહાર નીકળશે અને એના કારણે જ બાળકોને અસ્થમાની પ્રોબ્લેમ થાય છે, એના કારણે નાની નાની ઉંમરના બાળકોને કાનની ખૂબ પ્રોબ્લેમ સર્જાય છે અને એના કારણે જ નાની નાની ઉંમરના બાળકોને પણ ચામડીની ખૂબ ભયાનક બીમારી આવે છે. અને સમજવું કે ચામડીની બીમારી જલ્દી થાય નહીં અને થઈ હોય તો જલ્દી મટે નહીં. મોટાભાગની ચામડીની બીમારી, મોટાભાગની એલર્જીની બીમારી, મોટાભાગની કાન સંબંધિત સમસ્યાઓ જે બાળકોને થાય છે એમાં 100માંથી 99% કિસ્સાઓમાં બાળકને જ્યારે નાની નાની બીમારી આવે ત્યારે આપણે ઘાતક ઉપચાર કરીએ છીએ, એના કારણે થાય છે.
પ્રથમ વાત કરીએ ટોન્સિલાઇટિસની, એટલે કે જેવી શરદી ઉધરસ કફની સમસ્યા આવે એટલે તેની શરૂઆત કાકડાથી થાય. તો જ્યારે પણ બાળકને શરદી ઉધરસ કફની શરૂઆત થાય, કાકડા ફૂલે, પાણી ન પી શકે, થૂંક ઉતરે તો પણ ગળે, આવા સમયે કેવા ઉપચાર કરવા તેની પ્રથમ વાત કરીએ. જ્યારે પણ તમારું બાળક કમ્પ્લેન કરે કે મમ્મી મને ગળામાં ખંજોળ આવે છે, ખૂબ દુખે છે, પાણી પી શકાતું નથી, થૂંક પણ ગળે ઉતારું તો ખૂબ દુખે છે, તમે જો જોશો તો તેના બંને જે ટોન્સિલ છે એ કાકડા જે ફૂલી ગયા હશે અને એના કારણે ત્યાં ઇન્ફેક્શન થયું હોય, બરાબર? આવા સમય દરમિયાન શું કરવું જોઈએ? તમારા ઘરમાં ચાની ભૂકી છે, તમારા ઘરમાં મીઠું છે અને તમારા ઘરની આસપાસમાં કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોર હોય તો ત્રિફળા પાવડર પણ મળતું હોય છે. આ ત્રણમાંથી જે કંઈ વસ્તુ તમને સરળતાથી મળી શકે એ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરી શકો. ઉદાહરણ તરીકે તમારા ઘરમાં ચાની ભૂકી છે, જ્યારે પણ બાળકને ગળાની સમસ્યા આવે, કાકડા ફૂલે, કાકડામાં સોજો આવી જાય, થૂક ઉતારવામાં, પાણી ઉતર પીવામાં તકલીફ પડે, ત્યારે શું કરો? એક ગ્લાસ પાણી લો, એક ચમચી ચાની ભૂકી નાખો, પાણીને સારી રીતે ઉકાળો. એટલું ઉકાળો કે પાણી લગભગ એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય. આ પાણીને હુંફાળું ઠંડુ થવા દો. પહેલા ખૂબ ઉકાળવાનું છે, પછી હુંફાળું ઠંડુ થવા દેવાનું છે. તમે ચેક કરો કે પાણી કોગળા કરવા લાયક થઈ ગયું છે, તો એ પાણીને ગાળીને દિવસમાં 2 કે 3 વખત બાળકની પાસે કોગળા કરાવડાવો. એ પાણી અહીંયા સુધી આવે, ગરદન ઊંચી કરીને પાણી પીને સારી રીતે કોગળા કરાવડાવો. એના કારણે શું થશે? જે કંઈ ઇન્ફેક્શન થયું છે, જે કંઈ બેક્ટેરિયલ ગ્રોથ અહીંયા વધ્યો છે અને એના કારણે બાળકને ખૂબ તકલીફ થાય છે, જો તમે ચાની ભૂકીના કોગળા કરાવડાવશો એટલે 24 કલાકની અંદર જ એ કાકડા સારી રીતે સોજો દૂર થઈ જશે, દુખાવો બિલકુલ દૂર થઈ જશે, બાળક પાણી પી શકશે, થૂંક પણ આસાનીથી ગળી શકશે. ચાની ભૂકી કરતાં પણ શ્રેષ્ઠ કોઈ વસ્તુ છે ત્રિફળા પાવડર છે. તો આ ઋતુ દરમિયાન તમારા ઘરમાં ત્રિફળા પાવડર જરૂર રાખો. તમારી આસપાસ જ્યાં કંઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોર હોય ત્યાં ત્રિફળા તમને સરળતાથી મળી શકશે. તો ચાની ભૂકીની જેમ એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર એક ચમચી ત્રિફળા પાવડર નાખો, પાણીને સારી રીતે ઉકાળો. પાણી એક ગ્લાસ ઉકળી ઉકળીને એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય એટલે એને ગાળીને એ હુંફાળા પાણીના દિવસમાં 2 કે 3 વખત કોગળા કરવાનું રાખો. એ ત્રિફળા antibacterial, antifungal, antivirus છે. રાત્રે સૂતા પહેલા ખાસ ત્રિફળાના કોગળા કરવાના છે, જેના કારણે અહીંયા ગળામાં જે કંઈ ઇન્ફેક્શન છે સારી રીતે બહાર નીકળી જાય અને જેથી કરીને બાળકને ખૂબ સારી રીતે તેમાંથી આરામ મળે. એક મેડિસિન બજારમાં આસાનીથી મળતી હોય છે શીતોપલાદી. તમારે શું કરવાનું છે? 1/4 ચમચી, અડધીની અડધી ચમચી શીતોપલાદી પાવડર લેવાનો છે, એક ચમચી મધ નાખીને સારી રીતે પેસ્ટ કરવાનું છે. આ જે પેસ્ટ તૈયાર થયું છે એ દિવસમાં 3-4 વખત થોડું થોડું કરીને ચાટ્યા કરો. બનાવવાનું માત્ર એક વખત છે, લેવાનું 4થી 5 વખત છે. જો તમને ક્યાંય પણ શુદ્ધ મધ ન મળતું હોય તો તમારા ઘરમાં જે ગોળ છે તે પણ સીતોપલાદી પાવડર સાથે મિક્સ કરીને તે પણ તમે થોડી થોડી એક એક પિંચ લઈને ચાટ્યા કરો તો ગળાના ઇન્ફેક્શનમાં એ ખૂબ મદદગાર સાબિત થતો હોય છે.
ઘાતક એલોપેથી દવા લેવા કરતાં હજાર ગણો ફાયદાકારક આ ઉપચાર છે અને એલોપેથી દવા જેટલું જ આનું પણ ફાસ્ટ રિઝલ્ટ મળે છે. એ ભ્રમ ન રાખે કે આયુર્વેદિક દવા ખૂબ સમય લગાડે છે, ધીરે ધીરે કરીને અસર કરે છે. નહીં, તમે જો એક જ દિવસ આના કોગળા કરશો, સીતોપલાદી પાવડર લેશો તો તુરંત જ ગળાના ઇન્ફેક્શનમાં જે ટોન્સિલમાં સોજો આવ્યો છે તેમાં એક જ દિવસની અંદર તે ખૂબ જ રાહત આપતું હોય છે. પાણી જે કંઈ પીવાનું છે તે થોડું હુંફાળું કરીને પાણી આપો. ભોજનમાં એને ડેરી પ્રોડક્ટ બિલકુલ બંધ કરાવડાવો. ગરમ ગરમ સૂપ આપી શકાય, ગરમ ગરમ રાબ બનાવીને આપી શકાય, મગને બાફીને તેનું સૂપ બનાવીને આપી શકાય. આવું જો ભોજન આપો તમે તો તુરંત જ ટોન્સિલની જે કંઈ તકલીફ છે તેમાં બાળકને તુરંત રાહત મળતી હોય છે. અને સપ્ટેમ્બર મહિનામાં, ઓક્ટોબર મહિનામાં આ સમસ્યા ખૂબ વધતી હોય છે. કાકડા પછીની સમસ્યા આવે શરદી. ખૂબ શરદી થઈ હોય, નાકમાંથી કફ નીકળતો હોય, આવા સમય દરમિયાન શું કરવું જોઈએ? તમારા આંગણામાં તુલસી છે. તુલસીના બે પ્રકાર હોય છે, રામ તુલસી અને શ્યામ તુલસી. શ્યામ તુલસી જે છે તેની મેડિસિન પ્રોપર્ટી ખૂબ સારી હોય છે. શ્યામ તુલસીના પાન થોડા શ્યામ વર્ણના હોય છે. એ ખૂબ સારી મેડિસિન છે શરદી ઉધરસ કફ માટેની. તો શું કરવાનું છે? તુલસીના પાંદડાને બિલકુલ ખાંડીને ક્રશ કરી નાખો. 15 કે 20 પાંદડા લો, ખાંડીને બિલકુલ ક્રશ કરી નાખો. તેની અંદર અડધી ચમચી સૂંઠ નાખો, તેની અંદર 2 ચમચી મધ. મધ શુદ્ધ ના મળતું હોય તો તમારા ઘરમાં જે દેશી ગોળ છે, કેમિકલ વગરનો સફેદ ગોળ ન હોવો જોઈએ, કાળો જ ગોળ હોવો જોઈએ. આ નાખીને તેને સારી રીતે પેસ્ટ તૈયાર કરો. આ જે મિશ્રણ તૈયાર થયું છે એ થોડી થોડી માત્રામાં જો બાળકને ચટાડવામાં આવે તો શરદી કફની સમસ્યામાં ખૂબ રાહત મળતી હોય છે. સૂંઠ અને મધનું પાણી પણ બાળકને તમે પીવડાવો તો પણ શરદી ઉધરસ કફની સમસ્યામાં ખૂબ રાહત આપતી હોય છે. તો જ્યારે પણ શરદી થાય ત્યારે આવા ઉપચાર જરૂર કરો. ખૂબ ઘાટો કફ થઈ જાય, ગળફા રૂપે કફ નીકળતો હોય, નાકની અંદરથી ખૂબ ઘાટો કફ નીકળતો હોય, ત્યારે યાદ રાખો અરડુસી એ સૌથી શ્રેષ્ઠ અને રામબાણ ઔષધ છે. આયુર્વેદમાં ત્યાં સુધી વર્ણન કરવામાં આવ્યું છે કે જ્યારે બાળકને શરદી ઉધરસ કફની સમસ્યા આવે ને જો તમને અરડુસીનું નોલેજ હોય, તમને અરડુસીના પાનનો રસ સરળતાથી મળી શકતો હોય તો જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. તો જ્યારે પણ તમારા બાળકને ખૂબ કફ થાય, ખૂબ ગળફા વાટે કફ નીકળતો હોય, નાક બિલકુલ બંધ થઈ ગયું હોય, ખૂબ ઘાટો ઘાટો કફ નીકળતો હોય, ત્યારે શું કરવાનું છે? 4થી 5 અરડુસીના મોટા પાન લેવાના છે, સારી રીતે ધોઈને એની અંદર 1 કપ પાણી નાખવાનું છે. એ પાંદડાને ટુકડા કરીને મિક્સરમાં નાખીને ક્રશ કરો. 1 કપ પાણી 4થી 5 અરડુસીના પાન નાખીને બિલકુલ ક્રશ કરી નાખો. એને સારી રીતે કપડાથી ગાળીને એની અંદર 2 કે 3 ચમચી મધ તૈયાર કરો. તો આ અરડુસીના પાનનો રસ અને મધ, મધ શુદ્ધ ન મળે તો જૂનો ગોળ તમે લઈ શકો. સારી રીતે મિક્સ કરીને આજે તમે લિક્વિડ તૈયાર કર્યું છે એને દિવસમાં 4થી 5 વખત 2-2 ચમચી બે બે ચમચી પીવાનો આગ્રહ રાખો તો જૂનામાં જૂનો કફ હોય, ખૂબ ઘાટો કફ થયો હોય, ખૂબ ગળફા નીકળતા હોય, એમાં આ રામબાણ ઔષધ તરીકેનું કામ આ અરડુસીના પાન કરતું હોય છે. પરંતુ જ્યારે પણ શરદી થાય, ઉધરસ થાય, કફ થાય ત્યારે ધ્યાન રાખીએ કે ભોજનની અંદર ડેરી પ્રોડક્ટ નથી લેવાનું, દૂધ નથી લેવાનું, દહીં નથી લેવાનું, બારીક લોટની ઘઉંની વાનગી નથી લેવાનું. એવા સમય દરમિયાન બાળકોને ગરમ ગરમ મગનું સૂપ આપો, ચણાના લોટનું પુડલું બનાવીને આપો, મગના ચીલા બનાવીને આપો, વઘારેલા મમરા આપો, જુવારની ધાણી આપો, બાજરાના લોટની રાબ બનાવીને આપો. પરંતુ આપણે શું કરીએ, હળદરવાળું દૂધ પીવડાવી દઈએ, બાળકને ઘઉંની રોટલી ખાવા આપ્યા કરીએ, બાળક નાનું હોય દૂધ આપ્યા કરે, પરંતુ નહીં. જો એવા સમયમાં તમે બાળકને લાડ લડાવ્યા કરશો, બાળકને એ માગે એવી ડિમાન્ડ આપ્યા કરશો, તો બાળક ક્યારે પણ લાંબા સમય સુધી સ્વસ્થ રહેતું નથી ને એના કારણે ઘણા બાળકોને લાંબા સમય સુધી કફ જેવી સમસ્યાઓ સતાવતી હોય છે. તો શરદી ઉધરસ કફની સમસ્યામાં, કાકડાની સમસ્યામાં, કફની સમસ્યામાં આવા નિર્દોષ ઉપચાર જ કરીએ. શરદી ઉધરસ કફની સમસ્યાની સાથે સાથે ખૂબ ફીવર ચડે, ખૂબ તાવ આવે ત્યારે શું સાવધાની રાખવી, ત્યારે શું મેડિસિન લેવી, તેની પણ વિસ્તારથી વાત કરી. ચરક સંહિતામાં મહર્ષિ સુશ્રુતે સૌથી વધારે કોઈ એક રોગ ઉપર લખ્યું હોય તો તે જ્વર છે. તાવના ત્રણ પ્રકાર હોય છે: વાતજન્ય તાવ, પિત્તજન્ય તાવ અને કફજન્ય તાવ. શરદ ઋતુમાં જે કંઈ તાવ આવે છે, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં જે કંઈ તાવ આવે છે તે મોટા ભાગે કફ રિલેટેડ બીમારીના કારણે ઉદ્ભવેલો તાવ હોય છે. તો જ્યારે પણ બાળકને કફજન્ય તાવ આવે ત્યારે, શરદી ઉધરસ કફની સમસ્યાની સાથે સાથે તાવ આવે ત્યારે યાદ રાખો, જણાવેલો ઉકાળો બાળકને જરૂર પાઓ. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર 15થી 20 તુલસીના પાન નાખવાના છે, અડધીની અડધી ચમચી સૂંઠનો પાવડર નાખવાનો છે, અડધી આંગળીના ટુકડા જેટલો તજનો ટુકડો લઈને ટુકડા કરીને નાખવાનો છે, 2 કાળા મરી નાખવાના છે, 2 લવિંગ નાખવાના છે, 2થી 3 ચમચી ગોળ નાખવાનો છે અને પાણીને ઉકાળવાનું છે. પાણીને એટલું ઉકાળવાનું છે કે પાણી 50% કરતાં પણ વધારે બળી જાય. અને આ જે ઉકાળો તૈયાર કર્યો છે એ હુંફાળો બાળકને ચમચી ચમચીથી કરીને પાવ. એ ઉકાળો પીવામાં જબરજસ્તી ન કરો, એ જેટલો પીવે એટલો પાવ. બીજો જે છે તમે 2-3 કલાક પછી ફરીથી પાઈ શકશો. આ જ્યારે ઉકાળો પાવ ત્યારે યાદ રાખજો, 3 રિએક્શન એને આવી શકે. બાળકને ઉલટી થઈ શકશે, લૂઝ મોશન થઈ શકશે અથવા તો ખૂબ એને પરસેવો વળી શકે. આ ત્રણેય વસ્તુ જો થાય તો સમજો કે બાળક ધીરે ધીરે કરીને સ્વસ્થ થઈ રહ્યું છે. પરસેવો વળે એ ખૂબ સારું છે, પરંતુ પરસેવો ના વળે તો શું કરો? બાળકને પંખો બંધ કરાવીને કોઈ પેક રૂમની અંદર જાડું ગોદડું કે જાડો ઢાબળો ઓઢાડીને સુવડાવી દો. જો એનો પરસેવો વળશે તો સમજો 10 જ મિનિટની અંદર બાળકને ગમે એટલું હાઈ ટેમ્પરેચર આવ્યું હશે એ તુરંત ઉતરી જશે. અને આવી રીતે જો તાવને તમે મટાડશો તો એ સારી રીતે લાંબા સમય સુધી બાળકને સ્વસ્થ રાખે છે. બાળકના બંને હાથના પંજા ઉપર, પગના પંજા ઉપર, કપાળ ઉપર જો મીઠાના પાણીના પોતા મૂકવામાં આવે તો થોડા જ સમયની અંદર જે વધેલું ટેમ્પરેચર છે એ નેચરલ રીતે ડાઉન થઈ જતું હોય છે. એના સિવાય તમારા ઘરની અંદર મીઠું છે, મીઠું તાવને મટાડવા માટે ખૂબ સહાયક સાબિત થાય. જ્યારે તાવ આવે ત્યારે શું કરો, એક ગ્લાસ પાણી લો, તેની અંદર અડધી ચમચી મીઠું નાખીને પાણીને ઉકાળો. પાણી એટલું ઉકાળો કે એક ગ્લાસનું અડધો ગ્લાસ થઈ જાય. તેને ગાળીને તેની અંદર અડધું લીંબુ નીચોવી નાખો અને આ મીઠું અને લીંબુવાળું પાણી જો તમે બાળકને સીપ સીપ કરીને પાશો તો થોડા સમયની અંદર જ વધેલું જે ટેમ્પરેચર છે, જે જ્વર જે શરીરની અંદર વધ્યો છે એ ધીરે ધીરે કરીને શાંત થઈ જશે અને આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો કફજન્ય જ્યારે બીમારી આવે, કફજન્ય જ્યારે ફીવર આવે, કફના કારણે જ્યારે શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર વધે ને એના કારણે ખૂબ અશક્તિ લાગે, તાવ આવે, ત્યારે આ ત્રણ ઉપચારમાંથી જે કોઈ ઉપચાર આપ કરી શકો તો તુરંત જ એ બાળકને સારું થઈ જતું હોય છે. તુલસીનો જે ઉકાળો છે દિવસમાં 2 કે 3 વખત પાઈ શકાય. લીંબુ અને મીઠુંને જે ઉકાળેલું પાણી કીધું તે પણ 2 કે 3 વખત પાઈ શકાય. મીઠાના જે પોતા મૂકવાના છે, પહેલી ભીની ચાદરની જે લપેટ કરવાનું છે તે પણ દિવસમાં 3 કે 4 વખત જો તમે કરી શકો તો થોડા સમયની અંદર જ બાળક સ્વસ્થ થઈ જતું હોય છે. સાથે સાથે પરેજીમાં ખાસ એ સાવધાની રાખવાની છે. જ્યારે પણ તાવ આવે ત્યારે યાદ રાખવું, લંઘનમ પરમ ઔષધમ. ઉપવાસ એ સૌથી બેસ્ટ મેડિસિન છે. આપણે શું કરીએ, તાવ આવે ત્યારે બાળકને વધારે ખવડાવીએ, અરે અશક્તિ આવી જશે, તમે વધારે ખવડાવો, વધારે ખવડાવો. નહીં, આવું નથી કરવાનું. જ્યારે પણ તાવ આવે ત્યારે યાદ રાખો, સંભવ એટલું ભોજનનો ત્યાગ કરવાનું છે. જો નાનું બાળક હોય, ઉપવાસ ન કરી શકે, ન સમજતું હોય, ત્યારે એને શું કરો, એને મગનું સૂપ બનાવીને તમે આપી શકો, દાડમના દાણાનો રસ એને તમે આપી શકો, વઘારેલા મમરા આપી શકો. આના સિવાય કશું આપવું જોઈએ નહીં. મગનું સૂપ એ સૌથી વધારે રાહત આપનારું ભોજન છે. તમને એવું લાગે કે અમે તો બીમાર પડતા જ નથી, શરદ ઋતુ કોઈ પણ આવે અમે ક્યારેય બિલકુલ સ્વસ્થ રહીએ છીએ. તમે સ્વસ્થ રહો છો, પરંતુ લાંબા સમય સુધી તમે સ્વસ્થ રહો તો શરદ ઋતુમાં આ એક ઉપચાર જરૂર અપનાવો. લીમડાની ગળોને આપણે બધા જ ઓળખીએ છીએ, બધી જગ્યાએ લીમડાની ગળો સરળતાથી મળી શકે છે. તો ઘરના તમામ ફેમિલી મેમ્બર પ્રમાણે શરદ ઋતુમાં ખાસ એક આ પરેજી જરૂર પાળો. પર વ્યક્તિ પ્રમાણે અડધો ગ્લાસ એટલે 100 ml જેટલું પાણી લેવાનું છે. લીમડાની ગળો જો તમને તાજી મળી જાય, આંગળી જેટલી જાડી અને માત્ર આંગળીના એક વેઢા જેટલો ટુકડો લેવાનો છે. આંગળીના એક વેઢા જેટલો ટુકડો તાજી મળી જાય તો 100 ml પાણીમાં રાત્રે એને છૂંદીને તમારે એને પલાળી દેવાની છે. આખી રાતે પલ્લેલી રહેશે. સવારે એને સારી રીતે મસળીને તેની અંદર ચપટી બે ચપટી સૂંઠ નાખીને શરદ ઋતુ દરમિયાન સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના દરમિયાન એનું સેવન કરવાનું છે. જો તમે સ્વસ્થ રહો છો પરંતુ લાંબા સમય સુધી સ્વસ્થ રહો તો શરદ ઋતુમાં આ એક ઉપચાર જરૂર કરો. સાથે સાથે જો તમને શરદી ઉધરસ કફ હોય તો આ ઉકાળાની અંદર તમે એને ગોળ અને સૂંઠનું નાખીને પણ એને દિવસમાં 3 કે 4 વખત જો પાવામાં આવે તો જે કંઈ તાવ આવ્યો છે, જે કંઈ શરદી ઉધરસ કફની સમસ્યામાં બાળક પીડાય છે, એને તુરંત લાંબા સમય સુધી સ્વસ્થ એ રહી શકશે. તો આ વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરો, કારણ કે શરદ ઋતુમાં ખૂબ બીમારી 100% આવવાની છે. તો પ્રત્યેક પરિવાર નિરોગી અને સ્વસ્થ રહે તે ઉદ્દેશ્યથી આ માહિતી એ પરિવારને હોવી જરૂરી છે. શરદ ઋતુમાં આવનારી સમસ્યાઓ સામે સારી રીતે લડી શકે અને પોતાના બાળકોને નિરોગી અને સ્વસ્થ રાખી શકે. સૌને જય હિન્દ, વંદે માતરમ.